હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં છો ને અમે પણ મજામાં હે. તો જો હું અટાણે હોસ્ટેલમાં હે અને આજ વાલી મીટિંગ હે ને, તો મમ્મી ને પપ્પા મળવા આવ્યા અને 9:30થી 10:30 સુધીની વાલી મીટિંગ છે, પછી છૂટા.
પછી છૂટા. મજા આવે ને તો હેંગરે ને? હા, અને મારો દીકરો કાયમ સાંડલો કરી લે ને ભાઈ. તારી હોસ્ટેલ બહુ સારી હે હો, ગમે ને ધોણી? હા.
વધારે ઓલું કરવું પડે. નેવીમાં રહે ને તો પરીક્ષા અઘરી ને ટ્રેનિંગ હલવી ને, તો એનસીસીમાં રહે.
એનસીસીમાં રે.
10 દીનો કેમ્પ જાન એનો ફરજિયાત ખાલી
સીતારામ.
નવમામાં આવે ને તો નવમામાંથી હે ને કેમ્પ આવે, કેમ્પમાં જવાનું.
આયુષ ભેગો જ ભાઈ, તારા ભેગો, બે ભેગા જ છે ને? હા, વિડિયા જોવે કે? હા, મજા આવે, ગમે. આપણે તો ઓલા રવિવારના મળ્યા હતા કઈ અમે આવ્યા ત્યારે. હા, કે મજા આવે ને? ફાવે ને હોસ્ટેલે? હોસ્ટેલ તમારી બહુ અસલ હે. એક જ રૂમમાં રહ્યો? હોલમાં હે ને?
ના, આમ અલગ છે હોસ્ટેલ.
ઓહો, હા, ઓહો, એવું છે. સરસ, લ્યો.
એમાં બે ત્રણ ફિલ્મો દેખાડ્યું, પછી જેઠાલાલ જોતા હતા.
જેઠાલાલ જોતા હતા. અને આ હે ને, એને ઝીણા મોટું સામાન લેવાનું બાકી હતું ને, તે લે દઈએ, ઘટતું હોય ઈ.
રિયો.
ઊભો થાય, વળતો ને તજે. કી કરે? મૂકે, એને મૂકી દે, એને મૂકી દે, જે કરવું એ કરવા દે.
કેવો રાજી થયો. રોવાણ આવે હો હગા.
હાલ તો થા.
એનો ઘેર હાલ. એ વળતો એને. તારા લુગડા ને એને નથી ગમતા એ.
લુગડા.
એ તો ધોવે દા હું હાલ.
એટલી ઘડી ન.
હાલો, હાલો, હાલો. હાલ ભાઈ, હાલ. હાલ, હાલ રિયા. ભાઈ ઘેર આવે. મારો ભાઈબંધ આજ લુગડા બદલાવે ને આવ્યો હે. એને ખબર હે આયુષ કે રહેવાનો નથી. ન? એમ તારો એલા મેં રૂસા સોટાડી દી હે.
ગોના ના તરત જ જઈને મેં સ્વિમિંગ જોઈન કરી લીધું. સ્વિમિંગમાં જો કાંઈ પાણીનું ગમે કંઈક થાય ને તો તરતા નતા આવડતું ને તે તરતા શીખી ગયા.
હા, અને આપણે નદીને કાંઠે રહીએ એટલે તું કીધું તરતા શીખે જાવ ની?
હા.
આજ પુરુષાર્થનો વિદ્યાર્થી અમાર ઘેર મહેમાન થયો ની? મહેમાનને આજ બપોરામાં કાં ખાવાનું હે? હિયાક ને રોટલા. રોટલો ખાવો તો ને? હા, તે હારું, હાલો તો હવે આપણે હે ને, હું હે ને રોટલા ને હિયાક ને બધું કરે ને જ ગઈ હતી, તે રોટલી કરે ને ગઈ હતી ને રોટલા પણ ઘડે ને ગઈ હતી. કે અમારે આવતું રહેવાનું હતું એવું ને એવું ને થયું મોડું, એટલે હે ને એ ભાઈ આવ્યો ને તેમ ઝપટ ખાઈ લઈએ ને પછી એને નાવું હતું નવરાવતા. અને પછી હે ને કે આપણે આગળ ઓલું કર્યું, એને મૂકવા જવાનો પાસો હે ને 3 વાગ્યા પહેલાં તો એને મૂકે આવવાનો હે. તે એ ઝપટમાં ઉતામળ હે કે હલામાં નવરાવતા ને તો પછી એને ઉપાધિ ને પછી વાવીને બધું જોવે આવે ને ઘૂમરો મારે આવે. અને એને હે ને એકદમનો હાંગરે હે, એને કંઈ પણ વાંધો નથી, એટલો હેપી હે અને કઠોર હે, પછી શીખવા હાટું થઈને ઓલું કરે જાય, દાખલો કરી લઈએ.
કેમ છો આયુષભાઈ?
મજામાં.
રંગ બદલાઈ નાખ્યો હે?
આખા ધોરા ધોરા થઈ ગયા ને? મહિના દી પછી, 1 મહિનો ને 15 દી ઘેર આવ્યો ને?
હજી 3 દી બાકી છે મહિનાના.
મહિનાના અંદર 3 દી ક્યાંથી બાકી હોય?
17 તારીખે.
હા, મન દી થાય કે જોગ થઈ ગયો. હાલે. મારો દીકરો હે ને મારા જેવો જ ભક્તિભાવ વાળો હે અને દુનિયાનો એને ભગવાન માથે એટલો વિશ્વાસ હે અને એટલો એને ઓલો હે, એટલે જો આગળ આવ્યો, આવે ને નાહ્યો અને નાઈને એમ સીધો એ કે હું નાહી લીધું ને તે મને કહે કે હું ધૂપ દીવા કરી લઉં. એક ફેર આવે ને સીધે સીધો જ પૈકી લાગ્યો અને પછી વારે પાછો આવ્યો એ કે હું હજી એક ફેરે ધૂપ દીવા કરી લાં કે રામે પીરી. થઈ ગયો ભાઈ. તો રામો પીર બહુ વાલો હે ને? વિશ્વાસ એવો હે ને? કર લે મારો દીકરો ધૂપ દીવા. પેર ખાવું હતું ને તે પેર ખાતો હતો.
જો એ આ ખબર કેવી બધી પડે કે ચોખ્ખું રાખવાનું, હે ને? કર લે નિરાયતી પ્રાર્થના કર લે, મારો દીકરો. સનલો કર લે. હે ને તાર પાસે ડબ્બી એવી. અને એ હોસ્ટેલ ત્યાંથી આવી ડબ્બી લેગો ને તે કાયમ એટલે કાયમ હવારે કીવામાં તું કરાવું, ઢોરતો જ ને ને. બોટલમાં પાણી લઈને કરી લેતો એ. કી કઈ હાસવેન કરી લેવાનું રૂપારો. હજી બોરે લે પાછું આગળ. એને પાછું જવાનું ટાણું થઈ ગયું, 1 કલાક એક જ ઘેર રહ્યો અને બધું જોવે લીધું અને ઓલું થઈ ગયું. તેણી નિરાશ થઈ ગઈ ને મણી નિરાશ થઈ ગઈ. મા દીકરાને બેન એને બાપુ પાછું મૂકવા જાય ભાઈ રિયાન મળેલ. કીધું ભાઈબંધ પાછો જાય, કીધું નહીં દુઃખ લાગ્યું આજ કીધું.
પાછો હાથમ માથે આવી.
હમણાં આવતો રહીએ કે અમારી વાટ ન જોતો.
વાટ નો જોતો, ખાઈ લીજે હરખું હો.
ને આપણા ફ્રેન્ડની બધાને બાય કરી દે.
હાલો, હવે આવી ગયો.
મળીએ મહિના.
હાથમ આઠમની માથે આવી.
હા, તમે આઠમ માથે આવી. બાત તો નહીં કોઈ હો. ભાઈની હે ને મૂકવા ગયા ને પછી હે ને મેં કંઈ વીડિયો જ નહોતો લીધો, ઢોરનું કર્યું અને ઘેર કામકાજ બાકી હતું એ બધું કર્યું. પાછી આજ મારી બીનનું હતી, મારી બીનની વાડી ગઈ હતી, મારી બીન કબરાવ ગઈ હતી, ત્યાંથી મોડી પુગાઈ હતી ને તે એણે ઢોરનું કરવાનું હતું, તે એને ભીં એક જ દોવા દે હતી, એને ભીંની દોવા ગઈ હતી. બસ જો આગળ પૂગે રહી ત્યાંથી મારા મામો હોય હમણાં ગાય હે ને તે લીંબુ લેતા આવ્યા હતા ને તે લીંબુ લેતી આવીને આગળ બસ પૂગે રહીને હું હે ને વ્યારાનું કરે ને ગઈ હતી. તે વ્યારાનું પણ તૈયાર થઈ ગયું હતું ને અમારું ધોળપાટી કરતાં કરતાં ઝપટ ઝપટ કામ કર્યું. અને આયુષની હે ને કંઈ તો કે કંઈ વાંધો નહીં, તો એકદમ હેપી હેપી વયો ગયો ને હસતા હતા. મારા ત્યાં લીંબુ હુંઘા થાય ને મને તો મલકના રૂંઘા આવે હાવ ખૂટા ખૂટા, એટલે ખૂટે ખૂટે ને રૂંઘા આવે, પણ આયુષને કંઈ વાંધો નહોતો આવતો. એ તો કહેતો હતો કે હમણાં મમ્મી એ તો મહિનો એક હે કે હમણાં હાથમ આઠમની રજા પડી હે તે હમણાં આવી હી કે. અને મણી હે ને હું ફ્રી રહેતો જ નથી, મણી કે ઘરની યાદ આવે તારે મારી એક પણ જાતની ચિંતા ન કરવાની, મારી તો હોસ્ટેલ કેવી હે તું જોતા ખરી કે. અને કેટલો બધો સુધારો, દુનિયાનો સુધારો આવે ગયો એકદમનો. એટલે હું પણ ખુશ થઈ ગઈ કે વાંધો નહીં, હું જ્યાં મૂકેવી ને હોસ્ટેલ બહુ સારામાં સારી હે ને શિક્ષણ તો જેટલું હે ને એનાથી વધારે જેટલા શિક્ષણ જરૂરી હે ને એનાથી વધારે સંસ્કાર જરૂરી હે. એટલે એટલા મસ્ત સંસ્કાર આપે અને એટલું અસલનું ઘડતર આપે કે આપણે મા બાપે એટલું ઘડતર ન આપે હગે એવું અસલનું ઘડતર બને. હટાણે એનો પાયો એવો મજબૂત બનાવે હી. એટલે એવું હે તો આપણે હે ને અમારે વ્યારાન થઈ ગયું, મારે ધૂપ દીવા કરવા ને નાવા જવાનો વિચાર હે. હાવ ગરમીમાં રેપ ઝેપ થઈ ગઈ, તે નાવા જાય ને પછી ધૂપ દીવા કરીને પછી વ્યારા કર્યું. તો આપણે આજનો વીડિયો છે ને બહુ કંઈ લાંબુ શૂટિંગ નથી ને બહુ કંઈ કર્યું નથી, એટલે આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ દબાવી દેજો ને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.